મૌન રેલીમાં મારા સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ બધા મળીને અમે પોલીસ સમક્ષ એક આવેદનપત્ર આપેલું છે કે જે આ આરોપી છે એ ઝડપથી ઝડપ પકડાઈ જાય અને જે મરનાર છે મારો દીકરો કિશન, એના આત્માને શાંતિ મળે એવી રીતે અમે એવો પોલીસને સમજાવવા માગીએ છીએ, આવા નફ્ફટ આરોપીઓને યોગ્ય સજા કરી અને બીજી વાર આવો કોઈ બનાવ ના બને એવી એને સજા આપો, જાહેરમાં અથવા તો બીજે ક્યાંય તમારી રીતે, પણ ઝડપથી એને પકડી અને બીજો કોઈ આવો બનાવ ના બને એના માટેની વિનંતી છે.
પોલીસે શું ખાતરી આપી તમને?
પોલીસે અમને બધું જ ખાતરી આપી છે, પકડાઈ જાય એની પણ ખાતરી આપી છે. કદાચ એ ક્યાંક ભાગતો ફરતો હશે, ડિડક્ટ નહીં થતો હોય તો હવે પકડાઈ જશે એવી અમને આશા અને પોલીસ ઉપર ભરોસો છે.
ગત બુધવારના રોજ મોરબીના ખાખરાળા ગામમાં રબારી સમાજના એક દીકરાનું હત્યા થઈ હતી, જે અનુસંધાને આજે રબારી સમાજની મૌન રેલી સ્વરૂપે અમે માનનીય પોલીસ અધિક્ષક સાહેબ અને માનનીય જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે, એમાં યોગ્ય તપાસ થાય અને આરોપીની ધરપકડ પણ વહેલી તકે થાય, આ અનુસંધાને અમારી રજૂઆત કરવા અમે આજે આ રેલી સ્વરૂપે રજૂઆત કરવા આવેદન આપવા માટે અહીંયા આવેલા હતા.
પોલીસે શું તમને ખાતરી આપી?
પોલીસ દ્વારા અમને ખાતરી આપવામાં આવી છે કે યોગ્ય તપાસ કરવામાં આવશે અને આરોપીને વહેલી તકે ઝડપવામાં આવશે અને જે કંઈ પણ યોગ્ય પુરાવા છે એમાં બીજા કોઈ પણ આરોપીઓ સામેલ હશે તો એમની પણ વહેલી તકે ધરપકડ કરી અને આ આરોપીની ધરપકડ વહેલી તકે કરવાની અમને એક બાંહેધરી પણ આપેલી છે.
ખાખરાળા ગામે ગઈ તારીખ 30/4/2025ના રોજ એક ખૂનનો બનાવ બનેલ છે, જે કામે મૃતકના પિતાજીની ફરિયાદના આધારે ખૂનનો ગુનો તાલુકા પોલીસમાં દાખલ કરવામાં આવ્યો છે, જેની પ્રાથમિક તપાસ ઇન્ચાર્જ પીઆઈ વસાવા ચલાવી રહેલ હતા અને હાલ આ તપાસ પીઆઈ ચારલ ચલાવી રહેલ છે. આ કામે જે આરોપી છે એ સાગર ડાંગર છે, જે મૂળ ખાખરાળા ગામનો વતની છે અને એ હાલ વાવડી ગામે રહે છે. જે આરોપીની તપાસમાં મારી ત્રણેક ટીમો લાગેલી છે અને આરોપીની તપાસ કરવા માટે તજવીજ જારી છે. દરમિયાન મૃતકના પરિવારજનોને કોઈ ગેરસમજણના લીધે એ લોકો આવેદનપત્ર આપવા આવેલ હતા, જે ગેરસમજણ દૂર કરવામાં આવેલ છે અને એ લોકોને પોલીસ તપાસ સંપૂર્ણ સંતોષ છે. હાલની તપાસ દરમિયાન અમે જે આરોપી જે ગાડીનો ઉપયોગ કરી નાસી ગયેલો હતો એ ગાડી પણ અમે કબજે કરેલ છે. ગાડીમાંથી 2 લાઈવ કારતૂસ મળી આવેલ છે અને બનાવવાળી જગ્યાએથી પણ 2 કારતૂસ મળી આવેલ છે અને લોહીવાળી છરી પણ મળી આવેલ છે. આ તમામ ચીજ વસ્તુઓ એફએસએલની હાજરીમાં કબજે કરવામાં આવેલ છે અને આરોપીને પકડવાની દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે.